મેંદો, ઘઉંનો લોટ કે ચોખાના લોટ વગર, લોટ બાંધવાની વણવાની ઝંઝટ વગર અને તેલમાં તળ્યા વગર એકદમ નવી રીતે આજે હું અહીંયા તમારી માટે આ હેલ્ધી કચોરીની રેસીપી લઈને આવી છું. જી હા ફ્રેન્ડ્સ, આ કચોરીમાં મેં કોઈ પણ પ્રકારના દાળનો ઉપયોગ નથી કર્યો, મેં બટેકાનો ઉપયોગ નથી કર્યો અને એકદમ હેલ્ધી રીતે જ આ કચોરી તૈયાર કરી છે. આ કચોરી બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, આ નવી રીતે બનતી હેલ્ધી કચોરીની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો એકદમ હેલ્ધી કચોરી બનાવવા માટે મેં અહીંયા આ રીતે 250 ગ્રામ જેટલા ફ્રેશ વટાણા લઈ લીધા છે. 500 ગ્રામ વટાણા લીધા હતા અને તેને ફોલ્યા એટલે વજનમાં 250 ગ્રામ જેટલા વટાણા થયા છે. આ વટાણાને પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે અને પેનમાં થોડુંક પાણી ઉમેરી અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી ત્યારબાદ તેની અંદર 1 ચમચી ખાંડ ઉમેરીશું. ત્યારબાદ આ જે વટાણા છે એ વટાણા આપણે તેની અંદર ઉમેરી લઈએ. વટાણાને આપણે બોઇલ કરવાના છે. અહીંયા વટાણાને બોઇલ કરતી વખતે પાણીમાં ખાંડ ઉમેરવાના લીધે વટાણાનો કલર એકદમ ગ્રીન રહે છે અને આ વટાણા થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી બોઇલ કરવાના છે. આ વટાણાને કુકરમાં બોઇલ નથી કરવાના, આ રીતે સોસપેનમાં જ આ રીતે બોઇલ કરશો એટલે ફટાફટ સોફ્ટ થઈ જશે. વટાણા બોઇલ થઈ જાય એટલે તેનું બધું પાણી કાઢી લઈશું અને આ રીતે એક મોટા વાસણમાં તેને કાઢી લઈએ અને ત્યારબાદ આપણે તેને મેશ કરવાનું છે. ફ્રેન્ડ્સ, મેં વટાણાની ઘણી રેસીપી મારી ચેનલ પર પોસ્ટ કરેલી છે, બધાની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એકદમ નવી નવી રેસીપીઓ છે, ચેક કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. તો અહીંયા વટાણા મેં એકદમ સરસ મેશ કરી લીધા છે. હવે વટાણાનું જે મોઇશ્ચર છે તેને લોક કરવા માટે મેં અહીંયા આ રીતે એક વાટકી ભાવનગરી ગાંઠિયા લીધા છે. તમે કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો, તીખા, મોરા, રતલામી સેવ, કોઈ પણ ગાંઠિયા અથવા સેવ તમે અહીંયા લઈ શકો છો. તેને મિક્સર જારમાં ઉમેરી લેવાનું છે. ત્યારબાદ તેની અંદર 2 ટેબલ સ્પૂન કાચા સિંગદાણા એડ કરીશું અને 2 ટેબલ સ્પૂન હું તેની અંદર શેકેલી ચણાની દાળ એટલે કે દાળિયા ઉમેરી રહી છું. તો હવે ફ્રેન્ડ્સ, અહીંયા જો તમારી પાસે દાળિયા કે સિંગદાણા ન હોય તો તમે ગાંઠિયા થોડીક વધારે ક્વોન્ટિટીમાં ઉમેરી શકો છો. આ ત્રણેય વસ્તુ જો તમારે ન ઉમેરવી હોય તો તમે બેસન થોડોક કોરો શેકી અને પછી તેનો ઉપયોગ કરી શકો છો. આ બધું જ મેં અહીંયા મિક્સરમાં ગ્રાઇન્ડ કરી આ રીતે તેનો અધકચરો પાવડર તૈયાર કરી લીધો છે. હવે આને આપણે વટાણામાં ઉમેરી લઈએ. પહેલાં મેં અડધું ઉમેર્યું છે, જરૂર પડે એટલે આપણે આગળ બીજું પણ એડ કરીશું. મસાલામાં મેં અહીંયા અડધી ચમચી હળદર પાવડર એડ કરી છે, 1 ચમચી મેં તેની અંદર ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. અહીંયા 1 ચમચી હું તેમાં લાલ મરચાંનો પાવડર એડ કરી રહી છું અને સાથે જ હું તેની અંદર સ્વાદ પ્રમાણે એક નાની ચમચી જેટલું મીઠું એડ કરું છું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો.
અડધી ચમચી તેમાં હું શેકેલા જીરાનો પાવડર એડ કરું છું અને અડધી ચમચી હું તેની અંદર ચાટ મસાલો એડ કરું છું. ગરમ મસાલો તમારે ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો. ગરમ મસાલાની જગ્યાએ તમે મેગી મસાલો, પાઉંભાજી મસાલો પણ ઉમેરી શકો છો. અહીંયા એકદમ ઝીણા સમારેલા 2 લીલા મરચાં મેં ઉમેરી લીધા છે. એક વાટકી હું તેની અંદર ઝીણી સમારેલી કોથમીર એટલે કે લીલા ધાણા એડ કરું છું અને આ બધું જ હું આ રીતે બરાબર મિક્સ કરી લઉં છું. તો અહીંયા બધું બરાબર મેં મિક્સ કરી લીધું. મને લોટમાં થોડુંક મોઇશ્ચર જેવું લાગતું હતું એટલે બાકીનું જે ચણા અને ગાંઠિયાનો લોટ હતો એ બધો ઉમેરી લીધો અને બધું મિક્સ કર્યા બાદ આ રીતે તે થોડુંક કઠણ થયું છે. જેમ આપણે લોટ બાંધીએ તે કન્સિસ્ટન્સીવાળું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે હાથને એક વખત સાફ કરી અને હાથમાં થોડુંક તેલ લગાવી હું અત્યારે આમાંથી નાની નાની સાઇઝના બોલ બનાવી લઉં છું. તો જુઓ, આ રીતે નાની સાઇઝના બોલ તૈયાર કરવાના છે અને બોલ બનાવી આપણે તેને એક પ્લેટમાં મૂકતા જઈએ. બીજું એક બોલ પણ હું તમને અહીંયા બનાવીને બતાવી દઉં છું. તો ફ્રેન્ડ્સ, વટાણાના આ મિશ્રણથી આ રીતે 15 જેટલા બોલ તૈયાર થયા છે. તો તમે 15 જેટલી કચોરી તેમાંથી બનાવી શકો છો. હવે અહીંયા મેં એક કઢાઈ લીધી છે જેમાં મેં 1.5 કપ જેટલું પાણી ઉમેરી લીધું છે. તમે કોઈ વાટકીનું માપ પણ લઈ શકો છો, પણ મેં અત્યારે કપનું માપ લીધું છે. સ્વાદ પ્રમાણે તેમાં 1 ચમચી મીઠું ઉમેરવાનું છે. એક નાની ચમચી જેટલું આપણે તેમાં જીરું એડ કરી લઈએ અને અડધી ચમચી હું તેની અંદર રેડ ચીલી ફ્લેક્સ ઉમેરી લઉં છું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે હું તેમાં 2 ચમચી સફેદ તલ એડ કરું છું અને ગેસની ફ્લેમને ફૂલ રાખી આ પાણીને આપણે સારી રીતે ઉકાળવાનું છે. તો અહીંયા 2થી 3 મિનિટમાં જ પાણી આ રીતે ઉકળવા લાગશે અને ત્યારબાદ આપણે તેની અંદર 2 ચમચી જેટલું તેલ ઉમેરી લઈએ. આ તેલ તમારે પહેલાં ઉમેરવું હોય તો પહેલાં પણ ઉમેરી શકો છો. ત્યારબાદ મેં તેની અંદર આ રીતે અડધી વાટકી જેટલા લીલા ધાણા ઉમેરી લીધા છે. ધાણા ઉમેર્યા બાદ તરત જ આપણે તેની અંદર સૂજી એડ કરીશું. તો 0.75 કપ મેં સૂજી લીધી છે. 1.5 કપ પાણી લીધું હતું, તેની અડધી આપણે અહીંયા સૂજી લેવાની છે. તો આ મેઝરમેન્ટ ખાસ ધ્યાન રાખવાનું છે. જેટલી સૂજી લેવાની હોય તેનું બમણું પાણી પહેલેથી જ લઈ લેવાનું. અને તમે જુઓ, મેં ધીરે ધીરે મિક્સ કરી અને તેને કૂક કર્યું એટલે આ એક લોટની કન્સિસ્ટન્સીમાં આવી જશે, એકદમ ઘટ થઈ જશે. અને આ જે સૂજી છે એ પણ કઢાઈ છોડવા લાગે છે. તમે જુઓ, કઢાઈ પણ એકદમ સરસ ક્લીન થઈ જશે. તો આ સમયે તમારે ગેસને બંધ કરી લેવાનો અને આ સૂજીના લોટને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈએ. ચમચાની મદદથી થોડુંક તેને આ રીતે ફેલાવી દઈશું અને 5થી 7 મિનિટ માટે આપણે તેને ઠંડુ થવા માટે સાઈડ પર મૂકી રાખીશું.
તો લગભગ 5એક મિનિટ થઈ ગઈ છે અને આ મિશ્રણ થોડુંક ઠંડુ થઈ ગયું છે. એકદમ ઠંડુ કરવાની જરૂર નથી, તમે હાથ અડી શકો એટલું ગરમ હોવું પણ જરૂરી છે. અને મેશ કર્યા બાદ તમે જુઓ, આ જે લોટ છે તે એકદમ સરસ સ્મૂથ થઈ જશે. હવે આમાંથી આપણે થોડોક લોટ આ રીતે હાથમાં લઈ લઈએ અને આપણે તેને હાથની આંગળીઓ વચ્ચે જ આ રીતે થોડીક મોટી સાઇઝનું કરીશું. જેમ આપણે કચોરી ભરવા માટે હાથમાં જ મેંદાના લોટને વણતા હોઈએ છીએ, બસ એ રીતે હાથથી જ તેને મોટું કરવાનું છે. વચમાં બોલ મૂકવાની છે અને પછી આ રીતે આપણે તેને પેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ સૂજીના લોટથી આપણે જે કચોરી બનાવી એમાં ક્યાંય તમને સાંધો નહીં દેખાય. આ રીતે તેને ફરીથી રાઉન્ડ શેપ આપી દેવાનું છે અને સેમ એ જ રીતે આપણે બાકીની કચોરી પણ તૈયાર કરી લેવાની છે. તો લોટ લેવાનો છે, વચમાં આ રીતે હાથની આંગળીઓ અને અંગૂઠાની મદદથી ખાડો કરવાનો છે અને પછી તેને આ રીતે કવર કરી લેવાનું છે. જો અહીંયા સૂજી વધારે હોય તો ઉપરથી તમે થોડીક કાઢી શકો છો અને પછી આ રીતે રાઉન્ડ શેપ તેને આપી દેવાનું છે. ક્યાંય સાંધો, જોઈન્ટ કે કચોરીની પ્લેટ્સ નહીં પડે, એકદમ સ્મૂથ આ બોલ તૈયાર થશે અને ફ્રાય કર્યા બાદ એ ક્યાંયથી કાચા નહીં રહે. હા, પણ આપણે અત્યારે તેને ફ્રાય નથી કરવાનો, આપણે તેને અપ્પમ પેનની અંદર શેકવાનું છે. તો અપ્પમ પેનના દરેક મોલ્ડમાં મેં થોડુંક થોડુંક ઓઇલ ઉમેરી લીધું છે. તમે ઈચ્છો તો આ બોલને ડીપ ફ્રાય કરી શકો છો, પણ હું અત્યારે ડીપ ફ્રાય નથી કરી રહી. બિલકુલ ઓછા તેલમાં જ આ બોલને આપણે અપ્પમ પેનમાં ફ્રાય કરવાનું છે. તો ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીશું અને ઉપરથી પણ હું આ રીતે થોડુંક ઓઇલ ઉમેરી બ્રશની મદદથી તેને આ રીતે લગાવી લઉં છું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાની છે અને થોડી વાર પછી આપણે તેની સાઈડને ચેન્જ કરતા રહેવાનું છે. બધી બાજુ થોડી થોડી વારે આપણે ફેરવતા જઈશું અને બધી બાજુએથી તેનો કલર થોડો ગુલાબી થાય ત્યાં સુધી ફ્રાય કરવાનું છે. તો થોડી થોડી વારે આ રીતે ચેન્જ કરવાનું છે અને આ જુઓ, આ રીતે તેનો કલર ચેન્જ થતો જશે અને એકદમ સરસ તેને ફ્રાય કરી લઈએ. ફ્રેન્ડ્સ, વટાણાની આટલી સરસ રેસીપી તમારી માટે લઈને આવી છું અને તમે લોકોએ વિડીયોને હજુ સુધી લાઇક નથી કર્યું, અત્યારે જ એક લાઇક કરી દેજો, એટલે આવી બીજી નવી રેસિપીઝ જ્યારે હું પોસ્ટ કરું ને ત્યારે તમારી પાસે સૌથી પહેલાં નોટિફિકેશન આવી જશે. તો અહીંયા આપણી આ વટાણા અને સૂજીની કચોરી તૈયાર છે. તો તમે જોયું, મેં આમાં ઘઉંનો લોટ, મેદાનો લોટ કે ચોખાના લોટનો ઉપયોગ નથી કર્યો. ઇવન મેં તેને ફ્રાય પણ નથી કર્યું, બટેકાનો ઉપયોગ પણ આમાં નથી કર્યો, લસણ ડુંગળીનો ઉપયોગ પણ નથી કર્યો, છતાં પણ કચોરી એકદમ સરસ તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, અમારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.